મિત્રો, investment investment એ આપણી બચત મૂડી અને આપણે એને સેફ મૂડી પણ કહેતા હોઈએ છીએ. અને આ ઇન્વેસ્ટમેન્ટ જો જોઈ વિચારીને કરવામાં ન આવે તો આ ઇન્વેસ્ટમેન્ટની અંદર આપણે ઘણા બધા નુકસાન અને ઘણા બધા જે છે એ લોસનો આપણે સામનો કરવો પડતો હોય છે. અને ઘણીવાર તો એવા બધા પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ હોય છે અહીંયા પૈસા પણ આપણે ગુમાવવા પડતા હોય છે. તો મિત્રો, આજે હું તમને વાત કરવા જઈ રહ્યો છું કે સો ટકા રિટર્નેબલ ઇન્વેસ્ટમેન્ટ વિશે, કે હા, સો ટકા રિટર્નેબલ ઇન્વેસ્ટમેન્ટ સાથે કે તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો આ વસ્તુની અંદર તો તમને સો ટકા આનું રિફંડ મળશે અને સો ટકા આનો ફાયદો જરૂરથી મળશે. તો મિત્રો, વિડીયોને બન્યા રહેજો અને વિડીયો સંપૂર્ણપણે નિહાળજો અને સ્કીપ ન કરતા. જો સ્કીપ કરી નાખશો તો ઘણી બધી માહિતી તમારા હાથમાંથી છૂટી જશે. તો મિત્રો, સંપૂર્ણપણે વિડીયોને નિહાળજો. સૌપ્રથમ તો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં તમારે મનગમતા ભગવાનનું નામ લખી દેજો. મિત્રો, investment investment એ ઘણા બધા મોટા ભાગના લોકો જે અમીર વ્યક્તિ હોય છે, જે સદ્ધર વ્યક્તિ હોય છે, જે પૈસાવાળા વ્યક્તિ હોય છે, અથવા તો જે મીડિયમ વર્ગના લોકો છે, પણ એની અંદર જે લોકો સારા એવું કમાય છે, સારી એવી એની આર્થિક જે છે એ પરિસ્થિતિ છે, તો તેવા લોકો ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. આપણે ઇન્વેસ્ટમેન્ટની અંદર જોઈએ તો ઘણા લોકો ગાડી લેતા હોય છે, ઘણા લોકો એ ઘર લેતા હોય છે, અથવા તો ઘણા લોકો એ બીજા અને હાલમાં જોઈએ તો આપણે શેર બજારની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે અને અમુક એવી બધી પ્રોપર્ટીઝની અંદર ઇન્વેસ્ટ કરતા આપણને જોવા મળે છે. પરંતુ મિત્રો, જે આજે હું તમને જે કહેવા જઈ રહ્યો છું ઇન્વેસ્ટમેન્ટનું, એ ઇન્વેસ્ટમેન્ટ તો દરેક વ્યક્તિ કરી શકશે. જો એ ગરીબ હોય, અમીર હોય કે મીડિયમ ક્લાસનો વ્યક્તિ હોય, દરેક વ્યક્તિ આ ઇન્વેસ્ટમેન્ટને જરૂરથી કરી શકશે. કારણ કે મિત્રો, આ ઇન્વેસ્ટમેન્ટની અંદર ઝીરો રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ છે. એક રૂપિયો પણ તમારે આ ઇન્વેસ્ટમેન્ટની અંદર ભરવાનો છે નહીં. તમે આમનામ ઇન્વેસ્ટમેન્ટ કરી શકશો. તો ઘણા લોકો વિચાર કરશે કે આમનામ ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે કરવું. તો મિત્રો, આ વિડીયોને આગળ લગી જોજો તો તમને ખ્યાલ આવશે કે ઝીરો રૂપિયાએ, ઝીરો પૈસાએ આપણે કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ. તો મિત્રો, આ ઇન્વેસ્ટમેન્ટનું નામ સાંભળતા ઘણા લોકો વિડીયોને સ્કીપ કરી દેશે અથવા તો ઘણા લોકો એ વિડીયોમાંથી નીકળી પણ જશે. જે લોકો વિડીયોને પૂરેપૂરો જોશે એને આ ઇન્વેસ્ટમેન્ટનો સંપૂર્ણપણે લાભ મળશે. અત્યારે તમને પાંચ થી દસ મિનિટ ઘણી ઓલી લાગશે, પરંતુ જો વિડીયો આખો જોશો તો સાચા જે જીવનના ઇન્વેસ્ટમેન્ટની વિશેની આજે વાત કરવાની છે તો એનો તમને સંપૂર્ણ રીતે ખ્યાલ આવશે. તો મિત્રો, આ ઇન્વેસ્ટમેન્ટનું નામ છે પ્રભુની ભક્તિ, સારા કર્મ, સારા કોઈ પ્રત્યે દયાભાવ, સારો કોઈ પ્રત્યે લાગણી ભાવ, જે સારા આપણે કર્મો કરવાના છે, જે ભગવાનનું નામ જપ કરવાનું છે, બધું ભગવાન લક્ષી જે ભક્તિથી માંડીને જે ભગવાનની પ્રાપ્તિ સુધીના દરેક કાર્ય છે, એ દરેક કાર્ય એ આપણું ઇન્વેસ્ટમેન્ટ છે. હવે ઘણા લોકો કહે છે આમાં ઇન્વેસ્ટમેન્ટ કઈ પ્રકારનું? તો આમાં ઇન્વેસ્ટમેન્ટ એ પ્રકારનું છે કે આમાં ઇન્વેસ્ટમેન્ટ સો ટકા મેં તમને કે રિટર્નેબલ. કારણ કે રિટર્નેબલ એટલા માટે કે જો તમે સારા કર્મ કોઈ પણ કરશો, એક બાજુ આપણે જોઈએ તો સારા કર્મ અને એક બાજુ જોઈએ તો ખરાબ કર્મ. જો આપણે ખરાબ કર્મ કર્યા છે તો એ પ્રકારનું આપણે જે આપણે ખરાબ કર્મમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, જો કે કોઈ પણ વ્યક્તિ હોય એ કોઈનું ખોટું કરતો હોય તો એનું ખોટા જે બાબત છે એમાં ઇન્વેસ્ટમેન્ટ છે. જો એ કોઈ વ્યક્તિ સારા કર્મ કરે છે, સારું પુણ્યદાન કરે છે, તો એમાં એનું જે છે એ સારું ઇન્વેસ્ટમેન્ટ હોય છે. તો મિત્રો આમ દરેક બે પ્રકારના અલગ અલગ જે છે એ ફાટા પડતા હોય છે સારું અને ખરાબના ઇન્વેસ્ટમેન્ટના. તો એમાંથી આપણે કેવું કરવું જોઈએ એ આપણા ઉપર નિર્ભર કરતું હોય છે. જો સારું ઇન્વેસ્ટમેન્ટ કરવું તો સારું ઇન્વેસ્ટમેન્ટ દ્વારા તમને લાભ થતા હોય છે અને ખરાબ કરો તો એ પ્રકારના તમને મળતું હોય છે. તો મિત્રો જો સારું ઇન્વેસ્ટમેન્ટ આપણે ભગવાનનું કરીએ, ભગવાનનું નામ, તો સારું ઇન્વેસ્ટમેન્ટ કરીએ, ભગવાનનું નામ ભજીએ, ભગવાનની ભક્તિ કરીએ, એની નિત્ય સેવા પૂજા કરીએ, તો એ આપણને ઘણો બધો લાભ થાય છે. આ જન્મમાં નહીં પરંતુ આવતા જન્મમાં પણ ઘણો એવો બધો બેનિફિટ જોવા મળે છે. આવતા જન્મની અંદર પણ આપણે ઘણો બધો એ પ્રભુ ભક્તિ જે આના પહેલાના જન્મમાં થયેલી હોય એ પ્રભુ ભક્તિનો પણ આપણને ઘણો બધો એવો બેનિફિટ મળતો હોય છે. તો મિત્રો આપણા સાંસારિક જીવનના જે ઇન્વેસ્ટમેન્ટો છે એ આપણે જોઈએ અને આજે પ્રભુ ભક્તિના જે સનાતન સત્ય ઇન્વેસ્ટમેન્ટ છે કે જેનો કોઈ પણ રીતે જે છે એ કોઈ પણ ખોટ નથી, કોઈ પણ લોસ નથી કે કોઈ પણ એની છેતરપિંડીની કોઈ પણ ઓલી શક્યતા નથી. જે સાંસારિક જીવનની અંદર બધા ઇન્વેસ્ટમેન્ટો છે આપણે જોઈએ છીએ, જે ભૌતિક બધા ઇન્વેસ્ટમેન્ટો, તો ભૌતિક બધા ઇન્વેસ્ટમેન્ટમાં કેવું થાય કે છેતરપિંડી દરેક વસ્તુનો ભય રહે છે, નુકસાનનો ભય રહે છે, છેતરપિંડીનો ભય રહેતો હોય છે. પરંતુ મિત્રો આ ઇન્વેસ્ટમેન્ટની અંદર છે ને કોઈ પણ રીતનો તમારે ભય અનુભવવાનો નથી. બીજું એ કે મિત્રો સાંસારિક જે જીવનના ઇન્વેસ્ટમેન્ટો છે એ અમુક ટાઈમ લગી જ્યારે આપણે મરી જશું અને મરી ગયા બાદ મરી જશું ત્યારે એ ઇન્વેસ્ટમેન્ટ જે આપણે કર્યું હશે બધું આમનેમ રહી જવાનું છે, આપણે તો સાથે વસ્તુ નથી લઈ જવાની. પરંતુ મિત્રો આ પ્રભુ ભક્તિના ઇન્વેસ્ટમેન્ટો છે, જેમ કે સારા કર્મ છે, દાન પુણ્ય છે, અમુક એવી બધી ભગવાન સાથે જોડાયેલી જે આધ્યાત્મિકો વસ્તુ છે, તો આધ્યાત્મિક વસ્તુની અંદર જે છે એ આપણું ઇન્વેસ્ટમેન્ટ આપણે સાથે પણ લઈ જવાનું છે અને આવતા જન્મમાં એ ઇન્વેસ્ટમેન્ટ આપણે વાપરવા પણ મળશે. તો આટલા બધા ફાયદા છે આ ઇન્વેસ્ટમેન્ટની અંદર. ઇન્વેસ્ટમેન્ટની અંદર રૂપિયો કે ખર્ચવાનો નથી, પરંતુ સારા કર્મ કર્યો, જો દાન પુણ્ય ના કરી શકો તો પણ કાંઈ વાંધો નથી, પરંતુ સારા કર્મ કરો, ભલે માતા પિતાની સેવા કરો, એ બધી ઘણી બધી બાબત છે આધ્યાત્મિકતા સાથે જોડાયેલી છે. તો એ બધી તમે કાર્ય કરશો તો એ ભગવાન સુધી પણ તમને લઈ જવામાં મદદરૂપ થશે. બીજું એ કે મિત્રો જે જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, આપણે જોતા હોય છે કે પણ પિતા એના પુત્ર માટે, એના સંતાન માટે કરતા હોય છે, બરોબર, ઇન્વેસ્ટમેન્ટ આપણે જોઈએ છીએ, અથવા તો પોતાના ઉપયોગ માટે, પોતાના મોજ શોખ માટે કરતા હોય છે. અને બીજી જોઈએ કે ઘણા લોકો એવા હોય છે કે પોતાની સારી રીતે પેઢી બધી આગળ ચાલે, પોતાનો સારો રીતે ધંધો ચાલે અને પોતાનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એમાંથી પોતાના બાળકોના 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 એવી રીતે બધું ચાલ્યા કરે સારી રીતે, સારી પેઠે. તો મિત્રો ઘણા લોકોની એવી માઇન્ડસેટ હોય છે અને એવા માઇન્ડસેટથી જે છે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. પરંતુ મિત્રો ઘણીવાર એવું થાય છે કે આ બધી પાછળની પેઢી તારવામાં નક્કી હોતું નથી કે પાછળની પેઢી સારી થશે કે નહીં થાય, કે કારણ કે એ લોકો કારણ કે એ વસ્તુનો છે એ કોઈ પણ રીતનો ભરોસો હોતો નથી. આપણા સંતાનો છે એ કેવા થવાના છે, બરોબર, કે વસ્તુ છે એની આગળ વધારશે કે નહીં વધારે, કે સાવ નાશવંત જ કરશે, એ આપણે કોઈ પણ માહિતીનો એક ખ્યાલ રહેતો હોતો નથી, કારણ કે એ બધું ભગવાનની હાથમાં છે. અને એના ઓલા જન્મના જે પણ કઈ કર્મ હોય ને આપણા જે પણ કઈ કર્મનો કર્મ હોય એના આધીન આ બધી વસ્તુ ચાલ્યા કરતી હોય છે. તો મિત્રો આ જે ઇન્વેસ્ટમેન્ટ છે સાંસારિક જીવનની અંદરના, એ સાંસારિક જીવનની અંદરના ઇન્વેસ્ટમેન્ટો બધા એ તમારી બધાની પાછળની પેઢી બધી, કદાચ જો હાલો માની લ્યો કે સારા એવા છોકરા થયા તો એ બધી પાછળની પેઢી બધી તરે તમારી સારી રીતે જાય. પરંતુ મિત્રો જો આ ભક્તિલક્ષી ઇન્વેસ્ટમેન્ટ છે, જે આધ્યાત્મિકતાનું ઇન્વેસ્ટમેન્ટ છે, તો આધ્યાત્મિકતાની ઇન્વેસ્ટમેન્ટની અંદર તમારા આ બાકીના ભાવ તો ઠીક, બાકીના જે તમારી પેઢી આવે એ તો ઠીક, પરંતુ જે આગળની બધી આપણા પૂર્વજો છે, બરોબર, ઘણા આપણા પૂર્વજો હોય છે એ અમુક એવા અકસ્માતે પણ એક્સપાયર થઈ ગયા હોય છે કે નાની ઉંમરે એક્સપાયર થઈ ગયા હોય છે, તો એમને મોક્ષ મળ્યો ન હોય અથવા તો એમની આત્મા ક્યાંક ને ક્યાંક એ ભટકતી હોય, અથવા તો આપણે કહીએ છીએ પિતૃદોષ ને માતૃદોષ, તો મિત્રો એ બધા દોષ પણ તમારા ટળે છે અને સાથે સાથે જે પિતૃ છે એને પણ સારી રીતે મોક્ષ મળે છે અને જે પિતૃલોક છે એમાં પણ ભગવાન તેમને સારી રીતે સાચવે છે. તો મિત્રો આ બધા બેનિફિટ થાય છે જે આધ્યાત્મિકતાનું ઇન્વેસ્ટમેન્ટ છે. કારણ કે મિત્રો સનાતન સત્ય છે, જે સાચું સત્ય છે એ તો એ ભગવાનનું જ છે. કારણ કે ભગવાન લક્ષી જે આ સાંસારિક સત્ય, જે આ ભૌતિક સત્ય છે એ તો ટૂંક સમય માટે જ છે, જે આપણે જીવી છીએ ત્યાં લગીન જ છે. કારણ કે મર્યા પછી આપણને પણ ખ્યાલ નથી કે આપણે ક્યાં જન્મ લેશું ને આપણું શું થશે. તો મિત્રો આધ્યાત્મિકતા લક્ષી જે બાબત છે એ આધ્યાત્મિકતા લક્ષી બાબતમાં ધ્યાન દેવું જોઈએ. એવું નથી કે સાધુ મહાત્મા તે આપણે બની જવું જોઈએ, ભગવાનની નિત્ય ભક્તિ તે આપણે એમાં જ તે લીન રહેવું જોઈએ, પરંતુ જો લીન રહે એની માટે તો બેસ્ટ છે. પરંતુ જે આપણે સાંસારિક જે આપણા કર્મ છે એ તો કરવાના જ છે, સાથે સાથે આપણા ગૃહસ્થ જીવનમાં હોય તો આપણા ગૃહસ્થ જીવનના પણ કર્મ કરવાના છે અને સાથે આપણે પ્રભુની ભક્તિ કરવાની છે. જે ભગવાન જે કોઈ પણ ભગવાનને તમે પૂછતા હોય, ભલે એ તે રામ હોય કે શ્યામ હોય કે મહાદેવ હોય, કોઈ પણ ભગવાન હોય, પરંતુ જે ભગવાન આમ ભલે સ્વરૂપો અલગ અલગ છે, પરંતુ જે માર્ગ છે એ બધો તો એક જ છે, જે પ્રભુ ભક્તિનો છે. કારણ કે મિત્રો જો આ તમે કરશો તો તમારી આગળની પેઢી પણ સુખી થશે અને જે તમારી પેઢી વહી ગઈ છે બધી આગળની જે પૂર્વજો છે એ પણ સુખી થશે ને તમે પણ સારા એવા સુખી થશો. તો મિત્રો સાંસારિક ઇન્વેસ્ટમેન્ટ પણ કરજો, કારણ કે પરંતુ મિત્રો તમારા પૂરતું અને તમારા બાળકોના જે ભણતર પૂરતું, કારણ કે મિત્રો સંપૂર્ણ જથ્થો રાખો, પૈસાનો સંગ્રહ કરવો એ પણ પાપ કીધું છે જે આપણા શાસ્ત્ર છે. તો પૈસાનો સંગ્રહ નહીં, કારણ કે એ પૈસામાંથી જે ગરીબ લોકો છે, જે બીજા પશુઓ છે, જે મૂંગા જાનવર છે એના માટે વાપરવું પણ જરૂરી છે. સાથે સાથે જે આપણા બીજા સંતાનો છે, આપણે ગૃહસ્થ જીવનમાં રહીએ છીએ તો એના માટે પણ ખૂબ જરૂરી છે. જો દવાખાનું આવે, આ બધી વસ્તુ અમુક એવી બધી વસ્તુ છે, બરોબર, સાંસારિક જીવનમાં રહીએ તો પૈસા તો જોઈએ જ તે, તો એ ઇન્વેસ્ટમેન્ટ પણ કરવાનું છે. સાથે સાથે આ આધ્યાત્મિકતાનું ઇન્વેસ્ટમેન્ટ છે તે પણ કરવાનું છે. તો મિત્રો હવે વિડીયોનો આપણે વિરામ લઈએ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો મિત્રો વિડીયો બોરિંગ લાગ્યો હોય તો મને માફ કરજો, કારણ કે મિત્રો આ તમારી પાંચ થી દસ મિનિટ જે તમે આ વિડીયોની પાછળ ખર્ચી છે એ તમને ક્યાંક ને ક્યાંક જો આનું તમે અનુગ્રહ કરશો, જે તમે આનું અનુકરણ કરશો, જે બધી બાબત છે મેં કીધી આ કીધી છે આ વિડીયોની અંદર, તો તમે ઘણું એવું બધું આગળ વધી શકશો અને ઘણી બધી લાઈફમાં એ સારા કાર્ય પણ તમારા થકી થશે અને પરમ શાંતિ કહે પરમ શાંતિ જે છે એને જ તમે માણશો. તો મિત્રો હવે વિડીયોનો વિરામ લઈએ. જય shree Krishna, radhe radhe.